રાધે, જરાક ખસ ને દીકરા. અવધ, અવધ, આને જરાક ખસાડ ને ઓલા. આ બે પગથિયા ઉપર ભયંકર લીલ હશે, ત્યાં નહીં જાતો, અહીંયા જ રહેશે. અહીંયા જોજે.
ગંગા ગોમતી માત કી જય. ભગવંત પુષ્પાંજલિ. ઓમ યજ્ઞેન યજ્ઞમયજન્ત દેવા તાનિ ધર્માણિ પ્રથમાન્યાસન્ના તે હનાગમ મહિમાનઃ સજન્ત યત્ર પૂર્વે સાધ્યાઃ શાંતિ દેવા. કાયેન વાચા મનસેન્દ્રિયં વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતિ સ્વભાવાત કરોમિ યજ્ઞં
વિવાન, મારી માથે ન પડ બેટા.
પરસ્મૈ શ્રી નારાયણીયે સમર્પયામિ.
સમર્પયામિ. નમઃ ભૂર્ભુવસ્વ મંત્ર પુષ્પાંજલિ સ્તુતિપાઠમ ક્ષમાપનમ ચ સમર્પયામિ. ઓ ગંગા ગોમતી માત કી જય, દ્વારિકાધીશ કી જય. નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ.
जो भी यात्री ने अभी जो भी आरती के दर्शन किए, उस आरती में अगर कोई विशेष सेवा लिखवाना चाहता है तो जो घाट के ऊपर में आरती हुआ उसके बाजू में काउंटर की व्यवस्था है, वहां पे संपर्क करें।
સર,
कोई भी यात्री आरती सामग्री सेवा या आरती मंत्र सेवा लिखवाना चाहे तो घाट के बाजू में काउंटर बनी है, वहां पे संपर्क करें।
સર, સર, LIVE ચાલુ છે અને આપણી સાથે મંદિર સુરક્ષા પીઆઈ પટેલ સર છે, PN Patel sir આપણી સાથે છે.
PN Patel.
સર, ગોમતી ઘાટની આરતીનો આજે તો તમે પણ લાભ લીધો અને કેવું રહ્યું અનુભૂતિ?
किसी भी यात्री को आरती सेवा सामग्री सेवा देने की इच्छा हो तो जिस घाट के ऊपर आरती हुई उसके बाजू में काउंटर की व्यवस्था है, वहां पर टिकट प्राप्त करेंगे, वहां से सेवा करेंगे।
ખૂબ સરસ છે. જેમ ગંગા કિનારે દરરોજ સાંજે ગંગા આરતી થાય છે, એ જ રીતે ગોમતી કિનારે અહીંયા પણ દ્વારકાધીશ મંદિરના પૂજારીઓ દ્વારા અને લોકલ દ્વારકાના જે બ્રાહ્મણો છે એમના દ્વારા આ સાંજે આરતીનું આયોજન થાય છે. ખૂબ જ સારું છે. લોકોને સારો લાભ મળે છે દર્શનનો, ધાર્મિક ભાવના વધે છે અને દ્વારકાના જે બ્રાહ્મણ પૂજારીઓ દ્વારા જે આ નિયમિત રીતે દરરોજ આરતી કરવાનું ચાલુ કર્યું છે, ખૂબ જ સારું છે.
સાથે મંદિર સુરક્ષા પીઆઈ હતા અને એમના દ્વારા આજે એમને પણ ગંગા ગોમતી આરતીનો જે છે લાભ મળ્યો છે ને ગંગા ગંગા જ આવી જાય છે.
जो भी यात्री ने जो भी आरती के दर्शन किए, उस आरती में सेवा देना हो तो जिस घाट के ऊपर में आरती हुआ उस घाट के बाजू में काउंटर की व्यवस्था है, वहाँ पर अपनी इच्छा होगा सेवा करेंगे वहाँ से।
આરતી આવે છે તો ગંગા જ નામ બોલાઈ જાય છે. એમને ગોમતી સેવા દ્વારકા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આશીર્વાદ અપાઈ રહ્યા છે. તો ગોમતી આરતી આપ થોડું મને લેટ થઈ ગયું કારણ કે આપણે અધૂરી આરતીથી પહોંચ્યા હતા. તો આજે દ્વારકાધીશ મંદિરના પીઆઈ છે એ પણ, મંદિર સુરક્ષાના પીઆઈ પીએન પટેલ પણ સાથે જોડાયા હતા. એમને પણ આજે આરતીનો લાભ લીધો અને જે થોડા દિવસથી શરૂઆત થઈ છે અને એટલા માટે જ આપણે ખાસ લાઈવ કરીએ છીએ કે દ્વારકા આવતા લોકો, Dwarka Today જે છે કે દ્વારકા આવતા લોકો, દ્વારકાધીશના ભક્તો છે, ઘણા બધા લોકો ફોલોવર્સ અમારા કે જે દર પૂનમે દ્વારકા આવે છે, ઘણા લોકો એવા છે કે દર રવિવારે દ્વારકા આવે છે, દર 10 દિવસે, દર 15 દિવસે દ્વારકા આવવાવાળા ઘણા બધા ફોલોવર્સ અમારા Dwarka Today સાથે જોડાયેલા છે. તો એમના સુધી આ લાઈવ વિડીયો પહોંચે. ઘણા બધા લોકોનો, વ્યુઅર્સની પણ બહુ જ ઈચ્છા હોય છે કે તેઓ દ્વારકા પહોંચી જાય તો ડાયરેક્ટ ના પહોંચી શકે.
તો ખાસ આ પણ ઇન્ટેન્સ છે કે દ્વારકા ગોમતી સેવા દ્વારકા જે ચેરિટેબલ ટ્રસ્ટ એમના દ્વારા, જે અહીંના બ્રાહ્મણ ભાઈઓ છે એમના દ્વારા બનાવવામાં આવ્યું છે કે ઘાટોની સ્વચ્છતા કરી શકાય, ઘાટો ઉપર ઘણી બધી સગવડોની જરૂરિયાત છે, ઘણી બધી વસ્તુઓ કરવાની જરૂર છે, તો આ બધી વસ્તુઓ જે છે કરી શકાય એ માટે થઈને જ એમનો ઇન્ટેન્સ છે. એમને આરતીની શરૂઆત કરી છે, એમને ટ્રસ્ટ બનાવેલું છે અને ઘણું બધું આગળ એમનું વિઝન છે. ઘણું બધું ગોમતી ઘાટને લઈને, ગોમતીજીને લઈને તેઓ ઘણું બધું કાર્ય કરવા માંગે છે અને એટલા માટે શરૂઆત એમણે આરતીથી કરી છે. આંટી, ક્યાંથી આવો છો?
મુંબઈથી.
શું નામ છે?
હેલેન લખાની.
તમે લાઈવ છો. પહેલી વાર આવ્યા ગોમતી ઘાટ પર કે દ્વારકા?
घाट के अंदर में जूता चप्पल पहन कर नहीं
મારું તો ગામ જ દ્વારકા છે.
અરે હા.
जाना है भैया जी।
હા, અને આ લોકોએ હમણાં ચાલુ કર્યું તો બહુ સરસ કર્યું, એટલો આનંદ આવ્યો કે એનો કોઈ હિસાબ નથી.
चलो बाहर हो जाओ, चप्पल बाहर निकालो, जूता चप्पल बाहर निकालो।
બહુ સરસ લાગ્યું.
જનરલી આપણે ગોમતી ઘાટ ઉપર ફરવા આવતા હોય, આમ જ ચક્કર
હા
मोटी में चप्पल पहन कर नहीं जाना है,
મારીને નીકળી જતા હોય,
હા
चप्पल बाहर छोड़ो।
પણ આરતીમાં બેસીએ થોડી વાર, બધું વાગતું હોય, બ્રાહ્મણો
હા હા
ओ भैया जी, फोटो बाद में निकालना है, पहले चप्पल निकालो।
આરતી ઉતારતા હોય, તો એ વસ્તુ આખી અલગ છે ને.
હા, એકદમ અલગ આનંદ છે. એવું લાગ્યું કે અમે લોકો મથુરા પહોંચી ગયા ને ગંગાજી પહોંચી ગયા.
હા, સરસ.
બહુ સરસ, બહુ સરસ.
સાથે જ છે તમારી?
હા, આ મારી
શું નામ છે આપનું?
કેશિકા.
આપ પહેલી વાર દ્વારકા આવ્યા છો કે
ના ના, આવતા રહીએ.
આવતા રહ્યો છો?
મમ્મીનું ગામ છે તો આવીએ જ ને.
અચ્છા, ઓકે. અચ્છા, તમારું નેટિવ પ્લેસ છે આ.
હા.
હા હા હા. અંકલ, તમારું નામ? ઓકે. અને તમારું સાસરું?
યસ.
<laughs> સારું. તો સોરી,
Be careful.
તો હમણાં જ થોડા દિવસથી જે આ શરૂઆત થઈ છે અને ગોમતી ઘાટ પર લોકો આવતા હોય છે, એમ જ ચક્કર મારીને નીકળતા હોય છે, એમ જ ફરતા હોય છે, લોકો આવે છે, લોટ પણ માછલીઓને નાખતા હોય છે, પણ 2 મિનિટ માટે અહીંયા શાંતિથી બેસી શકે અને જ્યારે આરતી થતી હોય, બ્રાહ્મણો આરતી કરતા હોય, જ્યારે ડ્રમ્સ વાગતા હોય, ઢોલ વાગતા હોય, તો એ વાઇબ્સ અહીંયા તમે ઊભો તો એ વાઇબ આખી અલગ છે. ગોમતી આરતીની વાઇબ આખી અલગ છે. એ તમે અહીંયા આવશો, તમે અનુભવ કરશો તો તમને સમજાશે. એટલે ખાસ જે દ્વારકાવાસીઓ છે એમને પણ અપીલ છે અને જે દ્વારકા આવતા યાત્રિકો છે એમને પણ અપીલ છે કે દ્વારકા આવો છો તો સવારે ગોમતી સ્નાન અને સાંજે ગોમતી આરતીની અંદર સંમલિત થશો. ફરીથી મળીશ દ્વારકાથી આવી જ કોઈ લાઈવ આધ્યાત્મિક ટચ સાથે. ત્યાં સુધી like, comment and share Dwarka today. Vrinda Padhiya સૌને જય દ્વારકાધીશ, જય ગોમતીમાં.